તો આપણે જઈ રહ્યા છે હવે ઘરે અને વાગી જશે 12. તો આપણા પેટની અંદર વંદેડા થોડા વંદેડા, તો આપણે હવે ખાવા જવાનું છે, એટલે વંદેડા દોડતા બંધ થઈ જાય. એટલે પછી આપણે પાછા બે ત્રણ ચેરામાં પાણી મિલ દીધું છે, પછી પાછા આવશું આપણે. હમણાં બાઇક પડી છે, બાઇક લઈને જવાનું છે. જય માતાજી મિત્રો, આપણી ચેનલની અંદર તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છે ખેતરની અંદર. તો આપણે આરે હવાનો પાક છે, તો આપણે હવા પણ આપણે સરસ થયા છે. તો આ બાજુ આપણે બાજુમાં અજમો વાયો હતો, પણ અજમો ઉગ્યો નહોતો, પાછા અંદર હવા વાવી છે. આ તો હવા થોડાક નાના નાના છે પણ છે સારા. અને આ બાજુ છે રાયડું. તો આ હવા જુઓ કેવા સરસ છે, હવા પણ સારા છે. અને આજે આપણે આવી ગયા ખેતરે. આ રહ્યું આપણે ખેતર અડધા ભાગે વાવા. અને આ રાયડું છે. આ જુઓ ચીલ, ચીલા ખૂબ ઊભો છે આપણા ખેતરની અંદર. ચીલિયા બને ને આના ચીલિયા, એ આર્યો ચીલ. અમદાવાદની અંદર, સુરતની અંદર આ ચીલ વેચાતો મળતો હોય, પણ આપણે અહીં ફ્રી, જેટલો જોવે એટલો પોટકા બાંધી જવા હોય તો છૂટી. તો આપણે અહીં આ રહ્યું છે રાયડું અને આપણે નેક ખરખે કરી છે. આપણે પાણી આપવાનું છે આમાં, રાયડામાં પાણી વાળવા આવ્યા છે આપણે. તો બ્લોકની અંદર બને રહેજો. તો આપણે મશીન કેનાલ છે, મશીન ચાલુ થવા થાય છે અને પાણી આવશે હવે. તો બ્લોકની અંદર બન્યા રહેજો. તો આપણે આ નેક અમે થઈ ગઈ છે અને આપણે પણ હવે તો સવારનું આવ્યા તો ઠંડી બહુ હતી, તે ટોપો પહેરી રાખ્યો. આપણે ટોપો કાઢી લેવાનો. હા હો હો, પરસીઓ વળી ગયો, પરસીઓ માં અંદર જો વાળ અંદર પરસીઓ વળી ગયો. ઠંડી હોય પણ કામ કરો ને એટલે ઠંડી ના લાગે. હવે રેડી. તો આપણે વાળ સરસ કરી રાખ્યા છે અને હવે પાણી હજી તો નહીં આવ્યું. મારા કાકો સારું કરેલા છે પાણી, પણ હજી આવ્યું નહીં પાણી. ડીઝલ લેવા ગયા હતા અત્યારમાં, તો ડીઝલ લાવી અને સારું કરતા હશે. પાણી હવે થોડીક વારની અંદર આવી જશે, પછી આપણે પાણી વાળવાનું ચાલુ કરવાનું છે. આપણું પાણી આવી ગયું છે. જો નેકમાં કેવા હાલ્યા આવેલા છે પાણી ભાઈ. ઓ હટ હેડો, હટ હેડો, અમારું રાયડું હુકાઈ ગયું, હુકાઈ તમારા વગર. તો હવે આપણે રાયડાને પાણી મળી જશે પૂરતું. અને જુઓ પાણી મશીન આપણું ચાલુ થઈ ગયું છે, તો પાણી આવેલું છે જુઓ.
પાણી આપણે સરસ આવેલું છે લાઈનમાંથી. જો, પાણીનો પણ અવાજ સરસ મસ્ત મજાનો આવે છે. તો નેકે નેકે હવે પાણી જાય રહ્યું છે. આપણે પણ હવે નેકે જવો છે. ઓહો છે, ચાય પહોંચ્યું છે પાણી, જુઓ ને તમે. આ જુઓ ડોંગરો, ખડ કેટલું છે મય. ખડનું ઘર છે. નકરું ખડ થાય, ડોંગરો થાય, ચીલ થાય. જો પાણી તો આટલે પહોંચ્યું. આપણે પાણીની આગળ થઈ જવાનું છે. પાણી ભલે ચેડે આવતું હોય, આપણે પાણીની આગળ જ રહેવાનું છે. આપણે આગળ આગળ નેક મજા આવે, પાણીને ચેડે કરી નાખ્યું. આપણે આગળ જઈને થોડું ઘણું સામે કરી નાખીએ. તો બ્લોકની અંદર તમે બન્યા રહેજો, વિડીયો અમારો પૂરો જોજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો, સપોર્ટ કરજો. આપણે જઈ રહ્યા છે હવે ઘરે. આપણે બાઇક લઈને આમ જો આમાં પાણી જાય છે. અમારે ગામ આપણે હવે જઈ રહ્યા છે ખાવા. જો આપણો આવો રસ્તો કાંઈક છે. આ છે આપણી ગાડી, આમાં માટ કરતી જાય રહી. રસ્તો પાકો બનવાનો પણ હજી નહીં બન્યો, હવે બનશે. આપણે બડા રાત કરતા જાય રહ્યા ખાવા, બહુ ભૂખ લાગી છે. ખાય હા, એટલી સ્પીડમાં જવાનું છે અત્યારે. તો બ્લોકની અંદર બન્યા રહેજો. ગયા કે નહીં? તો આપણે પહોંચી ગયા ઘરે અને આવી ગયા છે ખાવા. બબુ, શું કરે બબુ તું? હે, શું ભમેરો હે? ઓ, આ જો મરચાં વાટેલા પડ્યા હે, બટાકા વાટેલા પડ્યા હે, થારા હે રોટલા. ઋતિકા બેન તો સુઈ ગયા હે લાગે. શેનું શાક બનાવ્યું બેડો બે? ઓહો, મરચાં બટેકાની શાક છે એમને. સરસ લાડો. આપણે બેસી ગયા જમવા. જમવામાં તો જો મરચાં તર્યા હતા અને બબસણ શાક બટેકાનું. બબુ, તને ભાવે બટેકાનું શાક? કેવું તીખું છે બબુ? હે લે. ચા તીખું છે પડે. તો બબુ ખાઈ રહ્યા છે, આપણે પણ ખાવા બેસી ગયા છે અને મરચાં છે અને આપણે જમેરા છે. હવે જમીન પાછું ક્ષેત્ર જવાનું છે.
પાણી તો જાય છૂટું એમ. હા બાબુ, છૂટું પાણી જાય. લાબુ વાળો. હા બાબુ, તો પતંગ ચકાચક કરે. કેવી બાબુ પતંગ ચકાઈ બાબુ ત્યાં? હે?
લૂંટી હે.
કેટલી લૂંટી?
બે.
બે લૂંટી? અને ક્યાં લૂંટી? હે, ઓલા છોકરાને ક્યાં પડી?
એક રાયડમાં પડી. રાયડા.
ના ના, તું લાયક ના લાય તું. તું લાયક ના લાય. હે?
હલે.
હમ ખાઈને જવાનું એમ લેવા?
ના, તમે આવો નહીં તો લેવા.
એમ તમારે બહુ બે બે પતંગ લૂંટી છે. બે લૂંટી અને ચેટલી કાપી? કેટલી યાદ કાપી?
કાપી એક.
હમ. એવું એમ ને? પતંગ કેટલી પડી હવે? હમ.
બે.
બે પડી. બોલ. વીડિયો લાઈક કરજો, શેર કરજો. હે ને? બાબુને શરમ આવે, બોલતો નહીં. બોલ ને બાબુડા, તું શું શરમાય હે? હે, શરમાઈ ગયો છોકરો, શરમાઈ ગયો છે. નૈતિકને શરમ બહુ લાગે છે, બોલતો નહીં. બોબડો હે, બોબડો હે, બોલો. બોબડો હે? બોબડો નહીં હશે તો બોલશે. બોબડો હશે નહીં બોલે. બોબડો હે? હમ, હા હા. હમ આમ તમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કે બોલ, એટલું ક્યાં તું બોબડો નહીં. ચલ હાલ બોલે, એટલું કર, કહી દે ને, કહી દે, કહી દે. આટલું કરો ખાલી. વિડીયો અમારો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બોલી જાય આટલું. કોણ બોલશે? તું બોલીશ? હા, માં ના બોલ્યા. બે ત્રણ બોલજો બે.
લાઈક.
શું બોલો બાબુ? કે તાર કહેવાનું માં બોલે. હા, શું કહેવાનું બાબુ?
સફરત કરજો.
હમ, શું કહેવાનું?
કશું કહેવાનું?
તું બોલ ને તાર.
બોલ ને તાર.
બોલ તો છે ને એમ તો. હમ.
બોલ ને.
કેમ નહીં બોલતો તાર?
બોલ દે, હું બોલી ને હે તો બોલે.
હા? બોલ ને.
ના.
બોલ ને.
બોલ ને.
બોલ ને.
બટાકાનું શાક બનાવ્યું હે, બાજરીના રોટલા હે, મરચાં હે લીલા. બબુભાઈ જમવા બેસી ગયા હે. બબુભાઈ પપ્પા ને બે જમે હેરા. અને
બાય બાય.
ચા બાય.
કોણ આવ્યો?
આપણે આવી ગયા મશીન. આ હેડર છે આપણું મશીન, આપ તમે જોઈ શકો છો. ડીઝલ વહેલું પૂર્યું છે અને આખો દાડો હેડ છે મશીન. તો આપણે આની અંદર પાણી પીવા માટે લઈ લેવાનું છે. અહીંયા આપણે એક ડંકી છે, ડંકીથી પાણી લઈ લેવું છે પીવા. ઠંડુ પાણી સારું છે. આપણે એક ડંકી છે, એમાં પાણી લઈ લઈશું. પાણી ભરવું પડશે લાગે એમાં. આપણે આ ડંકીથી પાણી લઈ લેવાનું દુધિયામાં પીવા માટે, એટલે આપણે ચાલી જાય ઠંડુ પાણી. પછી આપણે પાછા જઈએ ક્ષેત્રે. ચલો, પાણી લઈ લીધું. જો આઈડા કેવા સરસ છે. મશીન તો હાલેરું છે સરસ. આખો દાડો હેડ છે, ડીઝલ પૂરી છે એમાં. આપણે લઈ લીધું છે પાણી. પાણી અંદર બને રહેજો. પાછા આપણે આવી ગયા હા આપણે ક્ષેત્રે. આમાં સામે મારા પપ્પા દેખાઈ રહ્યા છે, જોઈ શકો છો. એ આપણે પાણી વાળો નહીં, એ ખાવા જશે. જો પાણી વાળી વાળી પગ કેવા થયા છે ને પડી ગઈ છે સાંજ ને ઠંડી પણ પડવા લાગી છે. તો આપણે હવે જવાનું છે, આપણે ઘરે જવાનું છે. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી. તો આપણે મળીશું હવે આવતા બ્લોકની અંદર. અહીંયા આપણે બ્લોક પૂરો કરીશું અને હવે આપણે હવે જવાનું છે ઘરે. તો બધાને જય માતાજી.